નમસ્કાર, બોલાયમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. નસવાડીમાં રેસિડેન્સ વિસ્તારમાં એક નવી સામ્રાજ્ય રેસિડેન્સીની નવી સ્કીમ આવી છે અને પરમ દિવસથી એટલે આઠમી ફેબ્રુઆરીના રોજ એનું લોન્ચિંગ છે, ઉદ્ઘાટન છે. એ અંગે અહીં તમામ સુવિધાઓથી સંપન્ન આ સોસાયટી જે નવી બની છે, સ્ટ્રીટ લાઇટો પણ રેડી છે અને એના તમામ ડિમાર્કેશન પ્લોટના પણ રેડી છે અને વેચવા માટે અહીંયા જે લોન્ચિંગ છે એની અંદર લોકોને આમંત્રણ આપવામાં આવેલું છે. અને આપણે વાત કરીએ આપણા દીપેશભાઈને. દીપેશભાઈ, શું કહેશો
બરકતભાઈ, હું તમારા માધ્યમથી લોન્ચિંગ માટે એટલું જ કહીશ કે આ આઠ તારીખે રવિવારે આપને આ સોસાયટીનું લોન્ચિંગ કરી રહ્યા છે અને તમારા માધ્યમથી દરેક પ્રજાને, નસવાડીના તમામ પ્રજાને, આજુબાજુની પ્રજાને હું આમંત્રિત કરું છું કે આઠ ફેબ્રુઆરીએ તમે સવારે દસ વાગે આ સોસાયટીનું સો ટકા મુલાકાત લો અને અમારા કાર્યક્રમની શોભા વધારો.
લોન્ચિંગ? આપણે નસવાડીમાં રિયલ એસ્ટેટની નવી સ્કીમ લોન્ચ થઈ છે અને મધ્યમ વર્ગને પરિવારોને મધ્યમ વર્ગના પરિવારોને પોસાય એવી સ્કીમ અહીં લોન્ચ કરવામાં આવી છે અને આ અહીં રેસિડેન્સ વિસ્તાર છે નસવાડી. દીપેશભાઈ શાહ, આપણે વાત કરીશું કે સાહેબ, આ નવી સ્કીમ લોન્ચ થઈ છે એવું સાંભળ્યું છે કે પચાસ હજાર રૂપિયા ભરીને તમે અહીંયા પ્લોટ આપો છો.
તમારી વાત એકદમ સાચી છે. સામાન્ય માણસને પણ પોસાય અને એ પણ પોતાનું સ્વપ્નનું ઘર બનાવી શકે એવા આશયથી આપને માત્ર બે લાખને એકાણું હજાર રૂપિયાનો પ્લોટ મૂક્યો છે અને એમાં પણ તમને કહું કે માત્ર એકાવન હજાર રૂપિયા જ એમને ડાઉન પેમેન્ટ ભરવાનું છે. બાકીના પૈસા જે છે એ દર મહિને માત્ર દસ હજાર રૂપિયાનો વગર વ્યાજનો હપ્તો, એટલે ક્યારે એનો પોતાની માલિકીનો પ્લોટ થઈ જશે એ પણ એમને ખબર નહીં પડે એવું આપને સરળ પદ્ધતિ રાખી છે.
અહીંયા આ બધા રેસિડેન્ટ વિસ્તાર છે કે પછી જંગલ મંગલ? ઘણી વખત એવું જોઈએ છે આપણે કે જ્યાં કોઈ હોય જ નહીં એવી જગ્યાઓ પર પણ પ્લોટ પાડીને પછી લોકોને પાછળથી છેતરપિંડીનો ભોગ બને એવું લાગે, તો ખરેખર આ જગ્યા કઈ જગ્યા પર છે?
આ નસવાડીના એકદમ મધ્યમાં આવેલી છે. અહીંયાથી તમે એસટી ડેપો જવું હોય તો માત્ર એક મિનિટનો રસ્તો, તમારે તણખલા રોડ પર જવું હોય તો એક મિનિટનો રસ્તો અને નસવાડીનું જે હાર્દ મુખ્ય બજાર છે એ પણ માત્ર એક મિનિટ. આમ આખા નસવાડીના મધ્યની અને આપને જે આ સોસાયટી પાડી છે સામ્રાજ્ય, એની બાજુમાં પણ ઓલરેડી એક સોસાયટી છે, એની સામે પણ એક સોસાયટી છે, એટલે એકદમ મધ્યમાં આપને આ આખી સ્કીમ પાડી છે.
તમામ આજુબાજુ રહેણાંક વિસ્તાર, એની વચ્ચે સ્કીમ છે, એટલે કોઈ પણ પ્લોટ લે તો એવું સમજવું નહીં, એ તરત જ ત્યાં જ્યારે પણ કોકને વેચે કે તો રોકાણકારો માટે પણ સુવર્ણ તક છે અને સાથે સાથે રહેવાવાળા જે લોકો છે પોતે મકાન બનાવી રહેવું હોય તો તેના માટે પણ એક સ્વર્ણિમ એક અવસર ઊભો થશે. અને બજાર સોસાયટી રહેણાંક વિસ્તારની વચ્ચે એટલે એમને કોઈ તકલીફ પણ એવી નહીં પડવાની. સુવિધાઓ શું શું અહીં આપેલી છે સર?
આમાં આપને આગળ દુકાનો થાય એવા પણ પ્લોટ છે અને તે પણ મોટા બાર બાય ચાલીસના, એની પાછળ બધા રેસિડેન્શિયલ પ્લોટ છે. એટલે બસ એકસો ને લગભગ વીસ પ્લોટની આપને આ સોસાયટી બનાવી છે. આમાં ચાલીસ ફૂટ પહોળા રોડ, આકર્ષક ગેટ, કમ્પાઉન્ડ વોલ સેફ્ટી માટે, ગાર્ડન આખો ડેવલપ કરી દીધો છે અને આધુનિક આપણે રમકડાઓ પહેલેથી મૂકી દીધા છે. વત્તા આખી સોસાયટીમાં અત્યારથી આપણે પોતાના ખર્ચે સ્ટ્રીટ લાઇટ પણ નાખી દીધી છે. સોસાયટીની અલગ ડીપી થઈ જશે લાઇટ માટે, સોસાયટીને પીવાના પાણી માટેનો પોતાનો બોર થઈ જશે. આમ એક રહેવા માટે સોસાયટીમાં જે પ્રકારની સુવિધાઓ અને વાતાવરણ જોઈએ, ઘરડા લોકોને કે છોકરાઓને બેસવા માટેના બી અલગ આપણે પોતાની બેન્ચ, બોકડા બી બના નાખી દીધા છે. હું તો એવું માનું છું કે નસવાડીમાં ઘણી બધી સોસાયટી બની હશે, પરંતુ આટલી આધુનિક સુવિધાવાળી આ પહેલી સોસાયટીનું આપણે નિર્માણ કરી રહ્યા છીએ.
આપણે અહીંયા જે પ્લોટ પાડેલા, તમે તો પ્લોટનું અલગ અલગ ડિમાર્કેશન છે ખરું કે કે ઘણી જગ્યા ઉપર એવું છે કે જમીન સમતળ હોય ખરી, જગ્યા હોય, કમ્પાઉન્ડ વોલ હોય, પણ રસ્તાઓનું માર્કિંગ નથી હોતું અને પ્લોટ છે તો જેને પ્લોટ તમે આપો તો એને કઈ રીતે તમે કહેશો કે આ રીતે આ પ્લોટ?
તમે આપની સોસાયટીની વિઝિટ કરો એટલે તમને ખ્યાલ આવી જશે કે સોસાયટીના તમામ રોડ ઉપર અત્યારે જ આપણને ખબર પડે એટલે આપણે બ્લોક નાખી દીધા છે. ગાર્ડનની જગ્યામાં પણ જુદા કલરના બ્લોક નાખી દીધા છે અને જેમના પ્લોટ છે એની ચારે ચાર બાઉન્ડ્રી અને વત્તા અલગ કલરથી નંબર નાખીને પણ પહેલેથી પ્લોટનું માર્કિંગ કરી આપ્યું છે. એટલે જ્યારે પણ જે પ્લોટ હોલ્ડર એને અમને પૂછવાની બી જરૂર નથી, એ ઓટોમેટિક એના પ્લોટ ઉપર આવી જશે.
બરાબર છે, એ વાત સાચી, બરાબર છે. અમે જોયું યાર, બધા પ્લોટના અલગ અલગ માર્કિંગ છે, લાલ કલરના પોલ્સ છે એના મારેલા છે, માઇલસ્ટોન ટાઈપ, અને એની ઉપર માર્કિંગ કર્યા છે. એ દેખી શકીએ છીએ એંસી, એકાસી, ઓગણએંસી એ પ્રમાણે. એટલે એ રસ્તાઓ પણ અમે અહીંયા જોયું તો સ્ટ્રીટ લાઇટ્સ છે, ચાલીસ ચાલીસ ફૂટનો મેઇન રસ્તો છે, ટ્રક પણ અંદર ઘૂસી જાય, ડબલ ટ્રક તો પણ અહીંયા આવી શકાય એવું છે. એ કોમર્શિયલ અંગેનું તમે આસ્પેક્ટ કીધું, પણ જરા વ્યવસ્થિત સમજાવશો તો કોમર્શિયલ વિશેનું શું છે?
આગળના જે પ્લોટો છે આપને દુકાન થાય એવા છે. તમે નીચે દુકાન કરો, ઉપર રેસિડન્સ કરો, અથવા તો આગળ પંદર ફૂટમાં દુકાન કરો, પાછળ પચીસ ફૂટમાં રહો, એટલે એક જ ખર્ચામાં બંને વસ્તુ વ્યક્તિને મળી જાય કે દુકાનની દુકાન અને ઘરનું ઘર. એવા આશયથી આપને આગળની દુકાનોના પ્લોટ પણ જનરલી બધે દસ બાય વીસ કે આઠ બાય વીસની દુકાન હોય છે, આપને બાર બાય ચાલીસની દુકાનના પ્લોટ પાડ્યા છે.
પછી પ્લોટની અંદર શું કી રેટ છે અને કઈ રીતે ખરીદવું હોય તો?
દુકાનના જે પ્લોટ છે આપને છ લાખને એકતાલીસ હજાર છે, એમાં એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરવાનું છે અને બાકીના ત્રીસ સરળ વ્યાજના હપ્તા કે જેમાં એક પણ રૂપિયો આપને એમની જોડે વ્યાજ અલગથી લેતા નથી.
બરાબર
એવી રીતે જ રહેણાંકના બી જે પ્લોટ છે એમાં માત્ર પચાસ હજાર રૂપિયા ભરવાના છે અને બાકીના જે અઢી લાખ રૂપિયા રહે છે એ બધા એમને માત્ર ને માત્ર દસ હજારના માસિક હપ્તાથી ભરવાના છે.
બરાબર છે, બધા કોઈ વ્યાજ વગરના આપતા.
બધા વગર વ્યાજના હપ્તાથી છે.
બરાબર.
અને ખાસ વિશેષ કહું કે અત્યારે સરકાર તરફથી નસવાડીને નગરપાલિકા જાહેર કરવામાં આવી છે. પાવી જેતપુર છે, કવાંટ છે, સંખેડા છે. તો જેમ વડોદરાની અંદર અત્યારે
નગરપાલિકા જાહેર નહીં થઈ પણ જાહેર કરવા માટેનું પ્રયોજન ચાલે.
હા એ પ્રયોજન ચાલે છે, પણ થઈ જ જશે ટૂંકમાં.
તમે અત્યારે જ બોડેલી પણ કરી દીધી. તમે વડોદરામાં જોશો તો સાત સાત હજાર રૂપિયા ફૂટ જમીન મળે છે. એ કોઈ મોંઘી નથી, પણ ત્યાં શું છે હવે કે જે તમારી જમીન છે એમાંથી સરકાર ચાલીસ ટકા ડેવલપમેન્ટ માટે પોતે એક્વાયર કરી લે છે. એવી રીતે હવે નગરપાલિકા બી જ્યારે થશે તો આની જમીનોમાં પણ ઝોન આવશે કે અમુક જમીન ફરજિયાત શૈક્ષણિક કામ માટે જ વપરાય, અમુક આરોગ્ય માટે જ વપરાય, અમુક ઇન્ડસ્ટ્રીયલ પર્પઝથી જ વપરાય, અમુક માત્ર સરકારી કામો માટે વપરાય, અમુક પાર્કિંગ માટે વપરાય, અમુક બગીચાઓ માટે વપરાય. એટલે થોડી ઘણી જગ્યા તમારથી રેસિડેન્શિયલ ઝોન માટે વપરાશે. આના કારણે એવું થવાનું કે જે અત્યારે પ્લોટ આપણે બે લાખને એકાણું હજારમાં વેચીએ છે, એ નગરપાલિકા જો આવી જશે તો આ પ્લોટની કિંમત સીધી થઈ જશે પાંચ લાખ રૂપિયા.
બરાબર છે. એટલે જે રોકાણકાર છે એને સીધો જ ડબલ ફાયદો થઈ જવાનો.
અત્યારે જે લેશે એમને સો ટકા પચાસ ટકાનો ફાયદો તો આજથી જ છે.
બરાબર. એને એનઓસી ટાઇટલ ક્લિયર?
અત્યારે આ જમીન મારા પોતાના નામે દસ્તાવેજ છે, એને થયેલી છે, એનઓસી આવી ગઈ છે બધી, આપનું સિટી સર્વે કાર્ડ છે. એટલે લેનારને જો એમ કે કે આ મારા કાલે પૈસા લો તો પરમ દિવસે એનો દસ્તાવેજ.
બરાબર છે. કોઈ પણ પ્રકારની તકલીફ નહીં, કોઈ જાતનો ફંદો નહીં.
કોઈ પણ પ્રકારની ને નસવાડીમાં આ મારી ત્રીજી ચોથી સ્કીમ છે. આપને તેજગઢમાં પણ પાડેલી છે, કલારાણીમાં છે, અગ્ગરમાં છે, કલેડિયામાં છે, બોડેલીમાં છે, સંખેડામાં છે. અત્યારે જ અમે ધરમપુરીની અંદર શુભ રેસિડેન્સી પાડી. એટલે ટોટલ આપની વીસથી પચીસ સાઈડો છે. એક પણ ગ્રાહકને અત્યાર સુધી કોઈ પ્રકારની તકલીફ પડી નથી.
બરાબર છે. શું નામ સાહેબ આપનું?
દીપેશભાઈ શાહ.
Thank you Dipeshbhai Shah. આપણે વાત કરી આ સામ્રાજ્ય રેસિડેન્સી, અમે જે ગયા અહીંયા આ છે નસવાડીમાં, અહીં બિલકુલ ગામને મધ્યમાં જ છે, સોસાયટી વિસ્તાર જ છે આખો. બાજુમાં બે જ સોસાયટીઓ છે, સામે પણ રેસિડેન્સ સોસાયટી છે, એની વચ્ચે નસવાડી માટે એક શુભ અવસર છે. રોકાણકર્તાઓ માટે પણ એક શુભ અવસર છે. તમારે રેસિડેન્ટ પ્લોટ કોઈ પણ તમે લો, કોમર્શિયલ પ્લોટ લો, મેં જે અહીંયા આવીને આકલન કર્યું, એનો એનઓસી ટાઇટલ ક્લિયરના બધા દસ્તાવેજ કાગળો પણ મને બતાવ્યા. અને રોકાણ કરશે કોઈ પણ વ્યક્તિ તો મને એમ જે લાગી રહ્યું છે કે વરસ દાડે તેના બે ત્રણ ગણા પણ થઈ જાય છ મહિનામાં. એ કારણ કે નગરપાલિકા આવી રહી છે, નગરપાલિકા આવ્યા પછી જે એનું જે કાયદા પેટા કાયદાઓ આવશે નગરપાલિકાને લગતા, પછી ટાઉન પ્લાનિંગની સ્કીમો આવશે, એ બધી વસ્તુઓ પછી થોડી લેન્ધી પ્રક્રિયા પણ થશે. પણ આ બધું પહેલેથી એડવાન્સ થઈ ગયેલું જ છે પ્લાનિંગ. અને એની વચ્ચે જ્યારે કોઈ ખરીદ કરશે અને પછી પાછળથી આવશે તો જે લોકોને લીધેલા હશે તે લોકોને પણ ફાયદો પહોંચશે. એ પ્રકારની વાત અમે અહીં ગ્રાઉન્ડ ઝીરો પર જ્યારે અહીં આવ્યા તો જોઈ સમજી છે. અને રોકાણકર્તાઓ માટે એક ખૂબ મોટો અવસર છે નસવાડીની આ.
અને બરકતભાઈ, વિશેષ એક વાત કહું તો આ માત્ર હિન્દુ પરિવાર માટેની જ આપણે સોસાયટી છે, માત્ર ને માત્ર હિન્દુઓ માટેની બનાવેલી છે.
બરાબર.
અને એનું લોન્ચિંગ પણ આ બે દિવસ પછી આઠ ફેબ્રુઆરીએ રવિવારે સવારે દસ કલાકે રાખેલું છે. તો હું આપના માધ્યમથી નસવાડી તાલુકાના અને આજુબાજુની તમામ પ્રજાને વિનંતી કરું છું કે આપ આ મારું રૂબરૂ જ આપણને આમંત્રણ છે એવું સમજીને આઠ તારીખે રવિવારે ચોક્કસ સવારે દસ વાગ્યા સોસાયટીની તમે મુલાકાત લો અને અમારા ઓપનિંગના કાર્યક્રમમાં આપને સહભાગી થાઓ.